છોટાઉદેપુર ખાતે મહંમદ શાહ બાબાસાહેબના 110માં ઉર્સની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. છોટાઉદેપુર સ્ટેટ વખતના શાહ મોહમ્મદ શાહ આલમ બાવા કાદરી જબલપુરી બાબાસાહેબ તારીખ 9મી જુલાઈ 1918, હિજરી સન 1336, ઇસ્લામિક કેલેન્ડરના નવમા માસ એટલે રમજાન માસની 29મી તારીખે આ ફાની દુનિયાને અલવિદા કરી હતી અને તે વખતે છોટાઉદેપુર સ્ટેટના શ્રીમંત મહારાજા ફતેહસિંહજી મહારાજે તેમની દરગાહનું નિર્માણ કરાવ્યું હતું. ત્યારથી દર વર્ષે રમજાન માસની 29મી તારીખે હર્ષોલ્લાસ સાથે તેમના ઉર્સની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તેમના 110મા ઉર્સની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ગુલામભાઈ ભગત પરિવાર નિવાસ ખાતેથી ફૂલ, ચાદર, સંદલનો જુલુસ નીકળી તેમની દરગાહ ખાતે પહોંચ્યું હતું, જ્યાં અકીદતમંદો અનુયાયીઓ દ્વારા તેમના મજાર ઉપર ફૂલ, સંદલ, ચાદર વગેરે પેશ કરી દુઆ ગુજારવામાં આવી હતી.